હિંમતનગર પોલીસ દ્વારા એક આર્મીના જવાન ઉપર હુમલો કરવામાં આવ્યો, મારામારી કરવામાં આવી અને ત્યારબાદ આ પડઘા છે તે ગુજરાતભર અને દેશભરમાં પડ્યા છે. આજે ગુજરાતભરમાં તમામ તાલુકામાં, તમામ જિલ્લાઓમાં આર્મીના જવાનો છે, રિટાયર્ડ જવાનો છે, તે અત્યારે પ્રાંત અધિકારી હોય કે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રહ્યા છે. હાલ અત્યારે અમે ઉના છીએ, એને કપ્તાન છે તેની સાથે વાત કરશું. સર, શું બનાવ હતો હિંમતનગરમાં જે આર્મી જવાન સાથે મારામારી કરવામાં આવી, કઈ રીતે આપ જુઓ છો?
બનાવ તો નોર્મલ જ હતો, પણ જે પ્રમાણનો અમારી પાસે માહિતીની વિડીયો આવેલ છે, કાળા કાચની ને જે ગાડીની વાત કરેલ, તો અમારા જવાને કીધું કે હું દૂર સાઈડમાં લઈ જઈને કાચને હું ઉતારી નાખું અને પોલીસ પ્રશાસન સાથે તેણે કોઓપરેટ પણ કરેલો. પણ તે છતાં જે પીઆ પીએસઆઈ લેવલના દર્જાના જે ત્યાં પોલીસ તંત્ર હતું તેણે જે કાર્યવાહી કરી અને તેમના ઉપર જે માર તો મારવામાં આવેલો જ છે, પણ જે માર તેમણે દરવાજો બંધ કરી અને મારવામાં આવેલ છે તે નિંદનીય છે. અત્યારે અમારો જવાન હોસ્પિટલની અંદર આર્મી હોસ્પિટલમાં એડમિટ છે. એટલો માર મારવામાં આવેલ છે કે તે અત્યારે ખુદ તેમના હાથથી ઊભો નથી થઈ શકતો, તેણે બીજાની મદદની જરૂર પડે છે. તો આવી ઘટનાને આવો કયો ગુનો તેમના ઉપર હતો કે જેથી કરીને આવો માર મારવામાં આવેલ? બીજું કે પોલીસના તે જવાનો ત્યાં એક એએસઆઈ દરવાજો બંધ કરીને આવી રીતના જે ઘટના કરવામાં આવે, ખિડકી ખોલવામાં આવે તો ખિડકીઓને પણ બંધ કરીને મારો મારવામાં આવેલો છે, તે નિંદનીય છે. સાથે સાથે એક તરફ દેશ ઓપરેશન સિંદૂરની જે મહાનતાના સાથે સૈનિકો સાથે મળી અને આવી રીતના એક સ્વાભિમાન યાત્રા અને આવી યાત્રાઓ નીકાળી અને જે કાર્ય કાર્યરત છે, અને સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર કે જે ગાંધીનો દેશ છે અને એમાં ગાંધીનું ગૃહ રાજ્ય હોય અને તેમાં પોલીસ તંત્ર દ્વારા જો આવી ઘટના ઘટતી હોય તે બહુ નિંદનીય છે. અને અમારી માંગણી એક જ છે કે જે જવાન ઉપર જે કાર્યવાહી કરવામાં આવેલ છે, એફઆઈઆર દર્જ કરવામાં આવેલ છે, તેને રદ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ તંત્રના જે પણ કર્મચારી, જે પણ જવાનો, જે પણ ટ્રાફિક પોલીસના જવાનો છે તેમને જે કાર્યવાહી કરેલી છે તેમના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને તે લોકોને સસ્પેન્ડ કરવામાં આવે. અને આગળથી આવી રીતના કોઈ પણ પોલીસ તંત્ર દ્વારા ઓન ડ્યુટી જવાન કે પેરામિલિટરી ફોર્સેસનો જવાન હોય કે રિટાયર્ડ આર્મીનો જવાન હોય, તેમના ઉપર આવી રીતનું કાર્ય ન થાય તેમના માટે અમે એક બાહેંધરી આપે તેમના માટે અમે આજે આવેદનપત્ર પાઠવવા માટે આવેલ છે.
આપ તો સર, આપ તો ઘણા વર્ષો આર્મીમાં નોકરી કરી હશે. ગુજરાત પોલીસ અને આર્મીને તમે કઈ રીતે જુઓ છો તમારી દૃષ્ટિએ?
મને જે પ્રમાણનો મારો એકત્રીસ વર્ષની નોકરીનો અનુભવ છે તેમાં ઘણા પોલીસના જવાનો છે તે સપોર્ટમાં પણ છે, પણ અમુક વ્યક્તિ જે આવી રીતની જે ઘટના કરી અને બીજા જે ખાખીની વર્દી ઉપર જે દાગ લગાડી રહ્યા છે તે નિંદનીય છે. બધા કર્મચારીઓ એવા નથી, પણ આવી રીતની જે ઘટના ઘટીને એમાં જે કર્મચારી નિંદનીય છે તે લોકો ઉપર ખાસ કરીને કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને બીજા રાજ્યની અંદર કે બીજા જિલ્લાઓની અંદર કે આપણા રાજ્યની અંદર આવી ઘટના ન ઘટે, તેમના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે એવી અમારી એક અરજ છે અને એવી એક અમે અહીં આવેદનપત્ર આપેલ છે.
લગાતાર એવા વિડીયો સામે આવતા હોય છે કે આર્મીના જવાનો પર વારંવાર પોલીસ છે તે આવું રીતનું કૃત્ય કરે છે, તો એને કઈ રીતે જોવા?
આવી રીતના તો અવારનવાર નહીં, પણ ઓગણીસો નેવુંથી અમે જોયેલું છે. ઓગણીસો નેવુંના દાયકાથી શરૂ થઈ અને બે હજાર સત્તરમાં પણ આવી રીતનો ગુજરાતની અંદર બનાવ બનેલ અને તેમાં એક લેડીઝ પીએસઆઈએ પણ આવી રીતનું કાર્યવાહી કરેલ ને અમારા આર્મીના જવાન ઉપર જે માર મારવામાં આવેલ તેનો પણ અમે નિંદના નિંદા કરેલી અને તે છતાં ગવર્મેન્ટે અમને બાહેંધરી આપેલી કે આવી રીતના કોઈ પણ આર્મીનો જવાન હોય એને સ્પેશિયલ ટ્રીટમેન્ટ દેવામાં આવે અને તેમનો એક અલગથી રજિસ્ટર ખોલવામાં આવે. તો મારું એક જ સરકાર સાથે અને પ્રશાસન અને તંત્ર સાથે અને પોલીસ તંત્ર સાથે માગણી છે કે આવી રીતનું સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાનું કે અલગ લોક મારી અને આવી રીતના તેમને માર મારવાનો, આવી રીતનું સ્પેશિયલ ટ્રીટમેન્ટ એક આર્મીના જવાનને આપવાનું તે યોગ્ય નથી. તે ફરી આવા લોકો ઉપર કાર્યવાહી કરે એવી અમારી અરજ છે.
આગળનું શું આયોજન?
આગળનું અમે ગોધરા આપણે હિંમતનગરની અંદર જે સાત તારીખે આ લોકો ઉપર એફઆઈઆર દર્જ નહીં થાય તો અમે આઠ તારીખે ત્યાં હિંમતનગરની અંદર માજી સૈનિક ગુજરાતના તમામ ત્યાં જવાના છે અને એસપી સાહેબ અને કલેક્ટર સાહેબની ઓફિસનો ઘેરાવ કરવાના છે અને અમે નિવેદન પાઠવવાના છે કે આ લોકો ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, નહીંતર જે જેટલું આ લોકો ઢીલું મૂકશે એટલો જ અમારું એક આક્રોશ વધતો જશે અને તે આક્રોશ એક જન સેલાબ ન બને તેના માટે મારી તો નમ્ર અરજ છે કે આ લોકો ઉપર જલ્દીથી જલ્દ કાર્યવાહી કરવામાં આવે.
જી હા દોસ્તો, આ હતા રિટાયર્ડ આર્મીના જવાનો છે. તે થોડાક સમયમાં અંદર એક મોટું મહાસંમેલન પણ બોલાવી શકે છે અને આવનારા દિવસોમાં ગુજરાત સરકારને અને કાયદાનું ભાન પણ કરાવી શકે છે.